નમસ્કાર, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. અમેરિકાએ આપ્યો ભારતને મોટો ઝટકો, એકવીસ મિલિયન ડોલરનું ફંડ બંધ કરવાની જાહેરાત. ગુજરાતમાં ઈડીનો સપાટો, એક જ દિવસમાં સોળસો છેતાલીસ કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત. કેનેડામાં વીસ મિલિયન ડોલરની લૂંટ ચલાવનાર સિમરનપ્રીત પાનેસરની ચંદીગઢમાંથી ધરપકડ. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની સમસ્યામાં વધારો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસીએ ઇનામી રકમમાં ગત વર્ષ કરતા ત્રેપન ટકા વધારો કર્યો છે. રશ્મિકા મંદાના દાદીનો રોલ કરવા પણ તૈયાર. ફિલ્મ કેસરી વીર લિજન્ડ ઓફ સોમનાથનું ટીઝર બહાર પડ્યું. ગુજરાતે જાહેર કરી જી સફળ એપ. અંત્યોદય પરિવારની પચાસ હજાર મહિલાઓ કરશે પરિવારનું ઉત્થાપન. જાહેર બાંધકામ પરીક્ષણ ક્ષેત્રે ગુજરાતની સિદ્ધિ. મહાશિવરાત્રી નિમિત્તે ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી રાજ્યભરમાં તેર લાખ ગુજરાતમાં ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિના સુધીમાં જાહેર થશે ચૌદ હજારથી વધારે પદ માટે રેલવે ભરતી. નમસ્કાર, જોતા રહેજો ગુજરાત ગાથા ન્યૂઝ અપડેટ.